નમસ્કાર ખેડૂત મિત્રો, હું પટેલ હરેશ સહજ એગ્રોથી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ ગામ ગોમટા, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર, જ્યાં હસુભાઈ ગણેશભાઈ પટેલની વાડીએ તેમને માંડવીનું વાવેતર કરેલું છે. આમ તો ગામ ગોમટામાં મગફળીનું વાવેતર ખૂબ જ ઓછું થાય છે, પણ એમને બે વર્ષ પહેલાં પણ વાવેતર કર્યું હતું અને આજે પણ કર્યું છે. તો આ વખતે એમને મગફળીના પાકમાં સુકારાનો પ્રશ્ન હતો. સુકારાના પ્રશ્નમાં એમને એકવાર સારું એવું ટેકનિકલ પણ છાંટ્યું હતું, રિઝલ્ટ એ વખતે મળ્યા, પણ વરસાદ આવતા ફરી પાછું કાળી ફૂગનો પ્રશ્ન ફરી થયો હતો. તો એમને આપણે પૂછ્યું કે એમને મગફળીના પાકમાં શું પ્રોબ્લેમ હતો અને શું વાપર્યું ને કેવું રિઝલ્ટ મળ્યું. નમસ્કાર હસમુખભાઈ, આપનું પૂરું નામ,
નમસ્કાર. હસમુખભાઈ ગણેશભાઈ કાનાણી, ગામ ગોમટા, વઢવાણ, સુરેન્દ્રનગર.
તાલુકો, જિલ્લો, આપનો પૂરો મોબાઈલ નંબર?
એકાણું સાત પાંત્રીસ ચુમ્માલીસ આઠ પિસ્તાલીસ.
તો તમારે આ મગફળીમાં શું પ્રશ્ન હતો?
આમાં સુકારાનો પ્રશ્ન હતો, કાળી ફૂગ.
હા હા, બરોબર. તો આમાં પહેલાં તમે સૌપ્રથમ તમે શું સારવાર કરી હતી?
સૌ પ્રથમ તો ફૂગનાશક છાંટ્યું હતું, સાપ.
સાપ છાંટ્યું હતું ને તમે? તો એમાં તમને પરિણામ કેવું મળ્યું હતું?
એમાં સુકારો અટક્યો તો પણ ફરીથી આવ્યો હતો.
સુકારો અટકીને ફરીથી આવ્યો હતો. અને આ તમે મગફળી પછી ફરીને સુકારો ચાલુ થયો એ વખતે સુકારો તો હતો, પણ મગફળી કેવી હતી તમારી?
મગફળી પણ પીળી હતી થોડી,
પીળી હતી અને આમ બહુ ગ્રોથ નહોતો કરતી.
ગ્રોથ નહોતો.
હા, તો પછી એમાં તમે શું કર્યું પછી?
પછી સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે એ બેનો ડ્રેન્ચિંગ કર્યું.
હા હા, ડ્રેન્ચિંગ કર્યું હતું તમે, બરોબર. તો આ તમારે કેટલા એકર છે?
આ સાડા ત્રણ એકર.
સાડા ત્રણ એકર છે. તો એમાં તમે એક એકરમાં એક સ્ટાર પ્રોટેક્ટ અને એક એનપીકે વાપર્યું હતું, બરોબર?
હા,
એવી રીતે તમે ત્રણ ત્રણ એકરમાં એ રીતે ઉપયોગ કર્યો હતો. તો એમાં તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ સારું છે.
સારું છે.
સુકારો અટકી ગયો ને મગફળી કલરમાં આવી ગઈ.
હા હા, કલરમાં આવી જાય. આ તો જુઓ ખેડૂત મિત્રો, સુકારો પણ અટકી ગયો છે અને મગફળી એકદમ નેચરલ કલરમાં આવી જાય છે. કોઈ એમાં ફેરસ સલ્ફેટ કે ઝીંકની કોઈ જરૂર નહીં, ખાલી એનપીકે, સ્ટાર એનપીકે અને સ્ટાર પ્રોટેક્ટના ઉપયોગથી મગફળી ગ્રોથમાં આવી ગઈ છે અને સુકારો પણ અટકી ગયો છે. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો? સુકારામાં સ્ટાર પ્રોટેક્ટ અને એનપીકે વપરાય કે નહીં?
વપરાય, આ સારી પ્રોડક્ટ છે.
હમ ભલે, આપનો ખૂબ ખૂબ આભાર.